આજે આપણે બનાવીશું મેથીના મુઠિયા. તો મેથી મુઠિયા તો હરેક ગુજરાતીના ઘરમાં શિયાળો આવે એટલે આ મેથી આવે એટલે શિયાળામાં એકદમ તાજી તાજી મેથી મળતી હોય છે. અને આ મેથી મુઠિયા આપણે એને સવારના નાસ્તામાં બનાવીને ખાઈ શકાય છે. અને આ મુઠિયા એકદમ હેલ્ધી અને પચવામાં પણ ખૂબ જ સારા હોય છે અને ખાવાની પણ ખૂબ, અને નાના મોટાથી બધાને આ મેથી મુઠિયા ખૂબ જ ભાવતા હોય છે. તો એના માટે આપણે મેથીને એકદમ તાજી એવી કૂણી મેથી લઈ લીધી છે અને પહેલાં તો મેથીને આપણે વીણી અને આખી એને ધોઈ લેવાની છે, એટલે કે બધી માટી, ધૂળ, કચરો બધો નીકળી જાય અને પછી એકદમ કોરી થાય એટલે એને આપણે ઝીણી એવી સમારી લેવાની છે. તો અહીંયા એક વાટકો આપણે મેથી લઈ લીધી છે અને મેથીને એકદમ આ રીતે કૂણી એવી જ લેવી અને મેથી સરસ રીતે આપણે ઝીણી સમારી લેવી. અને પછી એમાં આપણે ઉમેરીશું આદું, મરચાં, લસણની પેસ્ટ. જો તમે લસણ ના લેતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો અડધી ચમચી હિંગ લઈ લીધી છે, ધાણા જીરું પાવડર લઈ લીધું છે, હળદર લઈ લીધી છે અને સાથે આપણે મીઠું લઈ લીધું છે. અને પછી લઈ લઈશું આપણે અજમો. તો અજમો પણ અહીંયા આપણને બેસ્ટ એવું કામ કરે છે, આપણને પચવામાં ખૂબ સહેલાઈથી. તો અજમો તો હરેકમાં તમારે ઉમેરવો જ જોઈએ ડાયજેસ્ટ માટે. અને હવે એમાં આપણે ઉમેરીશું ઘઉંનો જાડો લોટ, એટલે કે કરકરો, જે આપણે ભાખરીનો કે એનો લોટ હોય છે. અને આ છે બાજરીનો. બાજરી મેથી હોય એટલે બાજરી તો હોવી જ જોઈએ, એટલે કે બાજરી અને મેથીનું કોમ્બિનેશન ખૂબ સારું એવું હોય છે. અને હવે લઈ લીધો છે આપણે ચણાનો કરકરો લોટ, એકદમ એ પણ જાડો કરકરો લોટ છે. અને હવે બધું ઉમેરીને આપણે એની અંદર પીળી મકાઈનો લોટ 2 ચમચી જેટલો લઈ લઈશું. તો બધા લોટ અહીં મિક્સ કરી અને હવે આપણે દળેલી ખાંડ લઈ લઈશું 1.5 ચમચી જેટલી. અને આપણે ગળ પણ ઉમેરેલું છે એટલે ખાટો સ્વાદ આપવા માટે આપણે લીંબુનો ઉપયોગ કરીશું. તો અહીંયા લીંબુ તમે જોઈ શકો, આપણે અડધું એવું લીધું છે અને ખાટો મીઠો ટેસ્ટ પણ બહુ સરસ આવે. ગુજરાતી હોય એટલે ખાંડ તો ઉમેરતા જ હોય, એટલે ખાટો મીઠો ટેસ્ટ મુઠિયા માટે. અને હવે આપણે મુઠિયા પોચા રહે એના માટે આપણે 3 ચમચી જેટલું તેલ લઈ લઈશું. તો હવે તેલ પણ આપણે લઈ અને બધું મિક્સ કરી દેવાનું છે. અને સાથે લઈ લઈશું આપણે તલ. તો 2 ચમચી જેટલા તલ લઈ લીધા છે. મુઠિયા હોય એટલે તલ તો હોય જ. અને હવે આપણે બધું મિક્સ કરી દેવાનું છે. અને જે રીતે આપણે લોટ બાંધતા હોઈએ એ રીતે લોટ બાંધી લેવાનો છે. તો આ બધા મસાલા આપણે મિક્સ કરી દેવાના છે. સરસ રીતે મસાલા મિક્સ થઈ જાય એટલે જે આપણે મસાલા ઉમેરેલા છે, ખાંડ છે, આદુ મરચાં અને બધું સારી રીતે ભળી ગયું છે હવે. અને હવે આપણે પાણી લઈ લેવાનું છે. પાણીની અંદર જે રીતે આપણે લોટ બાંધતા હોઈએ છીએ ભાખરીનો લોટ, એ રીતે આપણે કઠણ એવો લોટ બાંધી લેવાનો છે. જોઈ શકો છો.
તો મેથી તો આપણી એકદમ કોરી હતી અને એની સાથે તમે બીજી પણ ભાજી તમારે જો ઉમેરવી હોય તો તમે પાલક છે, પાલક પણ તમે અંદર ઉમેરી શકો છો. તો અહીંયા એક ગ્લાસમાં આપણે એને આટલું પાણી બચ્યું છે, તો થોડું તેલ લઈને આપણે લોટને ચીકણો કરી લઈશું. તો લોટ પણ હવે લગાવી અને હવે આપણે મુઠિયા વાળવાની તૈયારી કરીશું. તો મુઠિયા આ રીતે જોઈ શકો છો, આપણે એને મોટો આપણે રોલ લઈ લેવાનો છે, આ રીતે બનાવી લેવાના છે મુઠિયા. તમે નાના નાના મુઠિયા પણ તમે બનાવી શકો છો, કોઈ પણ તમે આકાર આપીને બનાવી શકો છો. હવે આપણે આ રીતે તૈયાર છે મુઠિયા અને પાણી ગરમ કરવા પણ મૂકી દીધું હતું. તો અહીંયા આપણે પાણી આપણે કોઈ તમે જો તમારી પાસે સ્ટીમ કુકર ન હોય તો તમે કોઈ પણ તમે તપેલીમાં કે કોઈ પણ કઢાઈમાં પણ તમે આ રીતે જાળીવાળું કણેવાળો વાટકો હોય તો એની અંદર પણ તમે આ રીતે મૂકી શકો છો. જરૂરી નથી કે તમારી પાસે ઇડલી કે સ્ટીમ કુકર જ હોવું જોઈએ, ગમે તેમાં તમે બનાવી શકો છો. અને હવે આપણે ઢોકળા પણ મૂકી દીધા હતા તો સ્ટીમ પણ થઈ ગયા હશે, જોઈ તો અહીંયા આપણે ચાકુ ઉમેરીને જોઈ લીધા છે, તો સરસ એવા ઢોકળા આપણા સ્ટીમ થઈ ગયા છે ને હવે આપણે એને ઉતારી લઈશું. જોઈ શકો છો સરસ. તો હવે આપણે એને ઉતારી લીધા છે અને હવે આપણે થોડા ઠંડા પડે એટલે એને આપણે કટ કરી લઈશું. તો જોઈ શકો છો એકદમ સોફ્ટ અને પોચા. તો બધા જ આપણે લઈ લઈશું ચોપિંગ બોર્ડ પર અને પછી આપણે નાઈફ વડે કે ચાકા વડે આપણે કટિંગ કરી લઈશું. તો જોઈ શકો છો સરસ રીતે આપણે જે મુઠિયા આપણે બનાવતા હોઈએ છીએ દૂધીના કે કોઈ પણ, એ રીતે આપણે એને આ મુઠિયા બનાવવાના છે અને પછી આપણે કટ કરી લીધા છે અને હવે એનો આપણે વઘાર આપી દઈશું. તો આ રીતે તમે આમ પણ એમાં ખાઈ શકો છો, જે વઘાર્યા વગર પણ તો બી મસ્ત લાગે છે. અને હવે આપણે 2 ચમચી જેટલું તેલ અને તલ લઈ લઈશું વઘાર માટે. આપણે ખાલી તલનો જ વઘાર કરીશું. અને હવે આપણે એને આ રીતે વઘાર કરીને એને 1-2 મિનિટ માટે સારી રીતે વઘારમાં આમથી આમ ઉલટ પુલટ કરીને પછી એને આપણે નીચે ઉતારી લેવાના છે. તો જોઈ શકો છો સરસ રીતે આપણો વઘાર થઈ ગયો છે અને સરસ બની ગયા છે. તમે ધાણા મરચાં કોઈ પણ તમે વસ્તુ ઉમેરીને ખાઈ શકો છો, પણ આ રીતે બહુ જ સરસ લાગે છે ચા સાથે છે અન્ય નાસ્તા સાથે ખાવામાં. તો હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે અને જોઈ શકો છો કેટલા સરસ આપણા મેથી મુઠિયા તૈયાર છે. તો મિત્રો તમને રેસિપી પસંદ આવી ગઈ હોય તો એક લાઈક આપી દેજો અને જો તમે વિડીયો પર નવા આવ્યા હોય અને ચેનલ વિડીયો તમને પસંદ આવી ગયો હોય તો તમે ચેનલને હજુ સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુ પર બેલ આપેલ પ્રેસ કરી સૌથી પહેલાં મારા વિડીયોનું નોટિફિકેશન તમે મેળવશો. તો તૈયાર છે આપણા મેથી મુઠિયા. તો મિત્રો ફરી પાછા આપણે મળીશું નવી રેસીપી.